તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળ્યો તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી હજુ આજે રાત્રિ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આગામી વરસાદના નવા રાઉન્ડને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી દર્શાવી છે, જુલાઈ મહિનાને લઈને જે આગાહી તેમણે દર્શાવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો ગુજરાતના એક જાણીતા આગાહીકાર એવા અશોકભાઈ પટેલની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વળી ગુજરાતના હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં ગુજરાતના કયા જિલ્લામાં કેવો વરસાદ પડશે અને આ વરસાદને લઈને કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો વળી કયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલો વરસાદી માહોલ જોવા મળ્યો તેની વાત કરીએ તો તમને જણાવી દઈએ કે છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં કુલ એકસો ને નેવ્યાસી તાલુકામાં મેઘરાજાએ જમાવટ કરી છે. ગુજરાતમાં ચોમાસું આખરે બરાબરનું જામ્યું છે અને છેલ્લા ચોવીસ કલાક દરમિયાન એકસો ને નેવ્યાસી તાલુકામાં મેઘરાજાએ પોતાની હાજરી આપી છે. અનેક વિસ્તારોમાં સામાન્યથી ભારે વરસાદ નોંધાયો અને જેને લીધે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. જ્યારે કેટલીક જગ્યાએ ભારે વરસાદથી તંત્ર પણ ચિંતિત બની ગયું છે. મિત્રો, મહેસાણા જિલ્લાના કડીમાં સૌથી વધુ સાડા ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. જ્યારે અમદાવાદના વિરમગામમાં પણ ભારે વરસાદ નોંધાયો. અહીં ત્રણ પોઈન્ટ એકત્રીસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. આ સિવાય ખેરગામ અને ઉમરગામમાં પણ અનુક્રમે બે પોઈન્ટ ચુમ્માલીસ અને બે પોઈન્ટ બત્રીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના ત્રીસ જેટલા તાલુકામાં એક ઇંચ કરતાં વધારે વરસાદ નોંધાયો. ખેતી માટે આ વરસાદ લાભદાયી ગણાયો છે. તો વળી શહેર વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યાઓ પણ સામે આવી.
છેલ્લા ચોવીસ કલાકમાં દેત્રોજ અને વાંસદામાં બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તો ડેડિયાપાડા અને વધઈમાં પણ પોણા બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો. કલોલમાં બે ઇંચ, તો દેત્રોજા અને રામપુરમાં પણ પોણા બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વાંસદા અને સાવલીમાં એક પોઈન્ટ એક્યાસી ઇંચ વરસાદ નોંધાયો, તો ડેડિયાપાડામાં એક પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ, વધઈમાં એક પોઈન્ટ ચોપન, તો સાગબારામાં એક પોઈન્ટ છેતાલીસ અને વ્યારામાં એક પોઈન્ટ આડત્રીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. પેટલાદમાં એક પોઈન્ટ ચોત્રીસ ઇંચ, વાપીમાં એક પોઈન્ટ ત્રીસ ઇંચ, સંતરામપુરમાં એક પોઈન્ટ છવ્વીસ ઇંચ, તો નિઝરમાં પણ એક પોઈન્ટ છવ્વીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. તમને જણાવી દઈએ કે અમદાવાદ શહેરમાં રવિવારના દિવસે સવારથી જ અનેક વિસ્તારોમાં ધીમી ધારે ઝરમર વરસાદ પડ્યો છે. સવારે દસ વાગ્યાથી વરસાદ શરૂ થયો હતો અને બે કલાકમાં શહેરમાં સરેરાશ અડધો ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. હવે મિત્રો, આગામી જુલાઈ મહિનામાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ સર્જાવાનું છે, કયા કયા વિસ્તારોમાં સામેલાધાર વરસાદની શક્યતા છે, તેને લઈને આગાહીકાર અંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી દર્શાવી છે. તમને જણાવી દઈએ કે ગુજરાત ઉપર હાલ મેઘરાજા મહેરબાન બન્યા છે. છેલ્લા કેટલાક દિવસોમાં રાજ્યભરમાં વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે, ત્યારે રાજ્યમાં ભારે વરસાદની શક્યતાઓ વચ્ચે હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કરાયું છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આગામી ત્રણથી લઈને છ તારીખ સુધી રાજ્યના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે છ જુલાઈના રોજ બંગાળની ખાડીમાં બીજી વેધર સિસ્ટમ સક્રિય થવાની સંભાવના છે અને જેને કારણે વરસાદી પ્રવૃત્તિઓ પણ વધુ શકી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે દસ જુલાઈ સુધીમાં રાજ્યના અનેક જિલ્લામાં અતિભારે વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતના આહવા, ડાંગ, વલસાડ, સુરત અને નવસારી જેવા વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. તો મધ્ય ગુજરાતના વડોદરા, ખંભાત, બોડેલી અને મહીસાગર, પંચમહાલ જિલ્લામાં પણ ભારે વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદી માહોલ છવાઈ શકે છે, જ્યારે દસાડા, માંડલ, વિરમગામ અને સાણંદ વિસ્તારો માટે પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. ઉત્તર ગુજરાતમાં અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા અને બનાસકાંઠામાં પણ ભારે વરસાદની શક્યતા તેમણે જણાવી. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે બનાસકાંઠાના પાલનપુર, કાંકરેજ અને થરાદના ભાગોમાં પણ આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે.
દર્શક મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો આગામી વરસાદના નવા રાઉન્ડ અને ગુજરાતના કયા વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળવાની છે તેને લઈને ગુજરાતના બીજા આગાહીકાર એવા અશોકભાઈ પટેલે પણ ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં હાલ બરાબરનો વરસાદી માહોલ યથાવત છે. જુદા જુદા ભાગોમાં અલગ અલગ માત્રામાં સતત વરસાદ પડી રહ્યો છે. આ સિલસિલો યથાવત રહેવાની આગાહી જાણીતા આગાહીકાર એવા અશોકભાઈ પટેલે જણાવી છે. તેઓએ જણાવ્યું કે સાત જુલાઈ સુધીની આગાહીમાં બંગાળની ખાડી ઉપરના લો પ્રેશરને આનુષંગિક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી નીકળતા સૌરાષ્ટ્ર, કચ્છ તથા સમગ્ર ગુજરાત માટે સાનુકૂળ વરસાદી સ્થિતિ સર્જાઈ શકે છે. ત્રણ પોઈન્ટ એક કિમીની ઊંચાઈએ ટ્રફનો પશ્ચિમી ભાગ ગુજરાત અથવા આસપાસના વિસ્તારોમાં ત્રણથી લઈને ચાર દિવસ સુધી સક્રિય રહેવાની શક્યતા છે. આ સિવાય પાંચ પોઈન્ટ આઠ કિમીની ઊંચાઈ ઉપરનો ટ્રફ ગુજરાત કે નજીકના ભાગોમાં સક્રિય રહેશે, જેને કારણે ભેજનું સંકલન વધશે અને વરસાદની તીવ્રતા પણ વધી શકે છે. તારીખ સાત જુલાઈ સુધીની આગાહીના સમયગાળામાં ઘણા દિવસો વ્યાપક વિસ્તારોમાં દસથી લઈને પાંત્રીસ મીમી સુધીનો હળવો વરસાદ કે મધ્યમ વરસાદી માહોલ પણ જોવા મળશે. જ્યારે કેટલાક દિવસો છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડશે. ઘણા ભાગોમાં કુલ પચાસથી લઈને સો મીમી વરસાદ પડી શકે છે. એકલ દોકલ ભાગોમાં આ પ્રમાણ પચાસ મીમીથી પણ ઓછો રહી શકે છે. અલગ અલગ વિસ્તારોમાં જુદા જુદા દિવસોએ પચાસથી લઈને સો એમએમ જેટલો વરસાદ પડશે. ભારે વરસાદવાળા સેન્ટરોમાં કુલ વરસાદ દોઢસોથી લઈને બસો એમએમ અથવા તેનાથી પણ વધુ હોઈ શકે છે. હવામાન પરિબળો વિશે તેમણે જણાવ્યું કે બંગાળની ખાડીના ઉત્તર પશ્ચિમ ભાગો તથા તેને લાગુ પશ્ચિમ બંગાળ તથા બાંગ્લાદેશના દરિયાકાંઠાના વિસ્તારોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સાત પોઈન્ટ છ કિમીની ઊંચાઈ સુધી છે, જો દક્ષિણ પશ્ચિમ તરફ ઝુકાવ ધરાવે છે. આવતા બે દિવસમાં તે ધીમી ગતિએ ઉત્તર ઓડિશા, ગેંગેટિક પશ્ચિમ બંગાળ તથા ઝારખંડ તરફ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં સરકી શકે છે. દરિયાની સપાટી નજીક મોન્સૂન ટ્રફ ગંગાનગર, સિરસા, આગ્રા, પ્રયાગરાજ, દલતોનગંજ, બંકુરા, બંગાળની ખાડીના લો પ્રેશર તથા પૂર્વ દક્ષિણ પૂર્વ તરફના ઉત્તરીય પર્વતીય બંગાળની ખાડી તરફ વિસ્તરે છે. સાયક્લોનિક સર્ક્યુલેશન દક્ષિણ રાજસ્થાન તથા નજીકના ઉત્તર ગુજરાત ક્ષેત્રમાં ત્રણ પોઈન્ટ એક કિમીથી લઈને સાત પોઈન્ટ છ કિમીની ઊંચાઈએ યથાવત છે. ત્રણ પોઈન્ટ એક કિમીની ઊંચાઈના એક પૂર્વ પશ્ચિમ ટ્રફ દક્ષિણ રાજસ્થાન, ઉત્તર ગુજરાત ઉપરના અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનથી શરૂ થઈને મધ્યપ્રદેશ, ઉત્તરીય છત્તીસગઢ તથા ઉત્તરીય ઓડિશામાંથી પસાર થઈને બંગાળની ખાડીના લો પ્રેશર સાથે જોડાય છે. તો વળી આ ઉપરાંત ઉત્તરીય હરિયાણા આસપાસના વિસ્તારોમાં દોઢ કિમીની ઊંચાઈએ તથા ઉત્તરીય અરબી સમુદ્રના મધ્ય ભારતમાં પાંચ પોઈન્ટ આઠ કિમીની ઊંચાઈ સુધી સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે.
હવે મિત્રો, આજે ત્રીસમી જૂનના રોજ એટલે કે જૂન મહિનાના છેલ્લા દિવસે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા છે તેને લઈને ગુજરાતના હવામાન વિભાગે નકશો જાહેર કર્યો છે કે કયા કયા વિસ્તારોમાં આજે ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ, તો કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદનું યલો યલો એલર્ટ અપાયું છે. મિત્રો, સૌપ્રથમ ત્રીસ તારીખે એટલે કે આજે રાત્રિ દરમિયાનની જો વાત કરવામાં આવે તો વળી આજે રાત્રિ દરમિયાન દેવભૂમિ દ્વારકા અને પોરબંદર, જૂનાગઢ, સાબરકાંઠા અને અરવલ્લી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતાને પગલે ઓરેન્જ એલર્ટ આપી દેવાયું છે. તો વળી કચ્છ, જામનગર અને રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા અને ગાંધીનગર, અમદાવાદ, ખેડા અને મહીસાગર, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ અને ભરૂચના વિસ્તારો, નર્મદા, સુરત અને તાપી, તો વળી ડાંગના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતાને પગલે યલો એલર્ટ અપાયું છે. તો વળી સૌરાષ્ટ્રના બાકીના ચાર જિલ્લા બોટાદ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં હળવા વરસાદી છાંટા પડવાની શક્યતા છે. ત્યારબાદ જુલાઈ મહિનાનો પહેલો દિવસ એટલે કે પહેલી જુલાઈની જો વાત કરવામાં આવે તો પહેલી જુલાઈના રોજ અમરેલી અને ભાવનગર, અરવલ્લી, મહીસાગર અને દાહોદ, પંચમહાલ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરત, તાપી, ડાંગ અને નવસારીના વિસ્તારો, તો વળી વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જેથી આ વિસ્તારોમાં ભારે વરસાદનું યલો એલર્ટ પણ અપાયું છે. તો વળી બાકીના વિસ્તારો કચ્છ, દેવભૂમિ દ્વારકા અને જામનગર, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગરના વિસ્તારો, મોરબી, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા અને આણંદના વિસ્તારોમાં પણ હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. ત્યારબાદ બીજી જુલાઈની જો વાત કરવામાં આવે તો બીજી જુલાઈના રોજ પણ દક્ષિણ ગુજરાતના નવસારી અને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી ઉપરાંત સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જેથી આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો અમરેલી, ભાવનગર અને બનાસકાંઠા, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ અને નર્મદા, તો સુરત, તાપી અને ડાંગના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે. જેથી આ વિસ્તારોમાં યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને જામનગર, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ અને પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા અને આણંદના વિસ્તારોમાં પણ હળવા વરસાદી ઝાપટા નોંધાઈ શકે છે. ત્યારબાદ ત્રણ જુલાઈની જો વાત કરવામાં આવે તો ત્રણ જુલાઈના રોજ ત્રણ જિલ્લા સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો વળી અમરેલી અને ભાવનગર, કચ્છ, બનાસકાંઠા અને મહેસાણા, ગાંધીનગર, ખેડા અને પંચમહાલ, દાહોદ, તાપી અને ડાંગ, નવસારી અને વલસાડ, તો વળી દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો ગુજરાતના બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ અને સુરેન્દ્રનગર, મોરબી અને પાટણ, અમદાવાદ, આણંદ અને વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદાના વિસ્તારો ઉપરાંત સુરતના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે. ત્યારબાદ ચોથી જુલાઈની જો વાત કરવામાં આવે તો ચોથી જુલાઈના રોજ પણ અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો વળી બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, જામનગર, રાજકોટ અને બોટાદ, મોરબી, સુરેન્દ્રનગર, કચ્છ, પાટણ, મહેસાણા અને ગાંધીનગર, અમદાવાદ, ખેડા અને આણંદના વિસ્તારો, તો પંચમહાલ, દાહોદ અને વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદા, સુરત, તાપી અને ડાંગના વિસ્તારોમાં પણ હળવા છાંટા પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, પાંચ જુલાઈની જો વાત કરવામાં આવે તો પાંચમી જુલાઈના રોજ ઉત્તર ગુજરાતના બે જિલ્લા બનાસકાંઠા, સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો વળી કચ્છ, પાટણ અને મહેસાણા, અરવલ્લી, સુરત અને નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો વળી બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને બોટાદના વિસ્તારો, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગર, અમદાવાદ અને ગાંધીનગર, ખેડા, મહીસાગર, પંચમહાલ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને દાહોદના વિસ્તારો, તો વળી ડાંગ અને તાપીના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા નોંધાવાની શક્યતા છે. ત્યારબાદ છ જુલાઈની જો વાત કરવામાં આવે તો છ જુલાઈના રોજ ઉત્તર ગુજરાતના માત્ર એક જિલ્લા સાબરકાંઠામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો વળી કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની શક્યતાને જોતા યલો એલર્ટ અપાયું છે. તો બાકીના વિસ્તારો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ અને અમરેલી, રાજકોટ, જામનગર અને મોરબી, બોટાદ, ભાવનગર, અમદાવાદ, સુરેન્દ્રનગર, ખેડા, મહીસાગર, દાહોદ અને પંચમહાલ, આણંદ, વડોદરા અને છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને તાપી તો વળી ડાંગના વિસ્તારોમાં પણ હળવા ઝાપટા નોંધાવાની શક્યતા રહેલી છે.